આજના સમાચારમાં વાત કરશું ભાવનગર મહાનગરપાલિકામાં સર્જાયેલ રાજકીય ધમાસાણ વિશે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર મહાનગરપાલિકાની કચેરી ખાતે મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને યોજાયેલી સાધારણ સભા આજે ભારે તોફાની બની હતી. કોંગ્રેસના નગરસેવકો દ્વારા વિવિધ મુદ્દાઓ પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેના પગલે સભામાં ભારે હંગામો જોવા મળ્યો હતો. આ સભામાં પ્રશ્નોત્તરી દરમિયાન કોંગ્રેસ અને ભાજપના નગરસેવકો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી. ખાસ કરીને શહેરના રોડ રસ્તા અને રખડતા ઢોરના મામલે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધને પગલે કોંગ્રેસના નગરસેવકો દ્વારા સભા છોડી દેવામાં આવી હતી.
અધ્યક્ષે જ્યારે જ્યારે આંખે પાટા બાંધ્યા હોય ત્યારે મહાભારતનું સર્જન થયું છે. માન્ય અધ્યક્ષશ્રી, આ અધ્યક્ષ આંખે પાટા બાંધી અને ભાવનગરને મહાભારતનું સ્વરૂપ આપી રહ્યા છે. ભાવનગરના વિકાસની વાત કરવા માટે અમે
કોંગ્રેસના વિરોધ છતાં મેયર ભરતભાઈ બારડ દ્વારા અધ્યક્ષ સ્થાનેથી ઓગણીસ એજન્ડાઓને સર્વાનુમતે મંજૂરી આપી સભા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી. આના વિરોધમાં કોંગ્રેસના નગરસેવકોએ એજન્ડા પત્રો ફાડીને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સભા પૂર્ણ જાહેર થયા બાદ મેયર પોતાના અધ્યક્ષસ્થાનેથી બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા અને અન્ય કોંગ્રેસના નગરસેવકોએ સભા હોલમાં બેસીને જાતે જ સભાનું સંચાલન કર્યું હતું, જે એક અનોખું દ્રશ્ય હતું.
છે ભાવનગરના રોડ રસ્તા અત્યંત ખરાબ છે અને ભયંકર ભ્રષ્ટાચાર થયો હોય એવું હું પોતે અંગત રીતે માનું છું. આવતા દિવસોમાં આની પૂરેપૂરી તપાસ થશે અને જે જે આ ભ્રષ્ટાચાર કર્યો છે એમને એની સામે એફઆઈઆર કરવામાં આવશે એવી આપને હું ખાતરી આપું છું.
તો તો
તમારી વાત મારી ફરજમાં આવે, તમારી વાત સો એ સો ટકા મારે સાંભળવાની છે. આ બોર્ડ છે, ભાવનગરના વિકાસ માટે કોંગ્રેસે હંમેશા સહકાર આપ્યો છે અને સહકાર આપશું.
તો
હવે તમારો જે પ્રશ્ન છે, તમને જે બોલવા નથી દેવામાં આવ્યા એની જગ્યાએ હું આપને એક કલાક બોલો તો એક કલાક બોલવાની આપને છૂટ આપું છું.
તો માન્ય.
આ બધા વચ્ચે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિને લઈને શાસક પક્ષના નગરસેવકો દ્વારા ગૃહમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆત બદલ કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના નગરસેવકો દ્વારા ભાજપના નગરસેવકોને પુષ્પગુચ્છ આપીને અભિનંદન આપવામાં આવ્યા હતા. જો કે કોંગ્રેસ દ્વારા સન્માન કરાતા જ ભાજપના નગરસેવકો પોતાની ચેમ્બરમાંથી નીકળી ગયા હતા.
તમારું અમે સન્માન કરીએ છીએ કે તમે ભાવનગર માટે જે કાયદો અને વ્યવસ્થા છે. તમે લ્યો. લ્યો, લ્યો, ભરતભાઈ બેહો. ભરતભાઈ બેહો. તમે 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 લોકોના પ્રતિનિધિ છો, તમને અભિનંદન. તમે ભાવનગરનો કાયદો વ્યવસ્થા ખરાબ છે એ સ્વીકાર્યું છે.
આ કઠપુતળી બધા બેઠા છે એની કરતા
લ્યો, લ્યો. લ્યો, લ્યો, તમે સાચું બોલ્યા છો. ભાવનગરની અંદર કાયદો અને વ્યવસ્થા ખરાબ.
ભાવનગરની પ્રજા વતી આપને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ત્યારબાદ કોંગ્રેસના નગરસેવકો મેયરની કચેરીમાં પહોંચ્યા હતા અને મેયર ભરતભાઈ બારડને પણ નગરસેવકો દ્વારા પુષ્પગુચ્છ આપીને સન્માન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ક્યારે જોઈ નથી
અને અધ્યક્ષ જ્યારે આંખે પાટા બાંધીને વ્યવહાર કરે ને ત્યારે મહાભારત સર્જાય.
અને સખત નારાજ છે. એના પ્રશ્નોના વાચા આપવાને બદલે આવા આવા બોર્ડની અંદર
આવી આવી રીતે બોર્ડ હલાવો, તમને શુભેચ્છા, તમને સદબુદ્ધિ ભગવાન આપે.
તમને સદબુદ્ધિ આપે શાસકોને.
ભાવનગરનું અપમાન કરી રહ્યા છો. ભાવનગર
આ દરમિયાન મેયરની ચેમ્બરમાં ભાજપ અને કોંગ્રેસના નગરસેવકો વચ્ચે ફરી એકવાર શાબ્દિક યુદ્ધ સર્જાયું હતું. ટૂંકમાં મહાનગરપાલિકા કચેરી ખાતે યોજાયેલ આ સાધારણ સભાએ થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જ્યો હતો.
આજે આ ઘટના બની એને અમે વિરોધ પક્ષ સખ્ત શબ્દમાં વખોડીએ છીએ. આ તાનાશાહી માટે ભાવનગર આખું શર્મિંદગી અનુભવે છે.
ભાવનગરના મેયર
ભાવનગરની પ્રજા વતી
આ અંગે વધુ માહિતી માટે ચાલો સાંભળીએ વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી શું કહે છે.
આજની અમારી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં ઓગણીસ આઇટમ હતી, જેમાં તબક્કાવાર અમારે એક પછી એક આઇટમ ઉપર અમારે ચર્ચા કરવાની હોય છે. જ્યારે પ્રશ્નોત્તરી દરમિયાન વાહિયાત પ્રશ્નો ઉઠાવી અને બોર્ડનો સમય ભાજપના નગરસેવકોએ બરબાદ કર્યો, આનો અમે વિરોધ કર્યો, એમને એને તકલીફ પડી. ત્યારબાદ જે પછી તબક્કાવાર જે એજન્ડા પ્રમાણે આઇટમ એક બે ત્રણ જે લેવી પડે એ નહીં લઈ અને ઓગણીસે ઓગણીસ આઇટમ જે હતી તે સર્વાનુમતે એ લોકોએ મંજૂર કરી, જે તદ્દન ગેરકાયદેસર છે અને તાનાશાહીનું એક મોટું દ્રષ્ટાંત ભાવનગર મહાનગરપાલિકાએ બેસાડ્યું છે.
કોંગ્રેસ દ્વારા ફરીવાર એટલા માટે બોર્ડ શરૂ કરાયું કે લોકોને ખ્યાલ આવે કે આ તાનાશાહી જે અત્યારે કરી હાલમાં આ બોર્ડમાં એ તદ્દન ગેરવ્યાજબી છે. આવી ભૂતકાળની અંદર આવી કોઈએ તાનાશાહી ભાવનગરની અંદર નથી કરી, ત્યારે લોકોને ખ્યાલ આવે કે હવે આ તાનાશાહી એટલે કે વિનાશકાળે વિપરીત બુદ્ધિ છે, તો લોકોએ આ સમજી લેવું કે આ કઈ કક્ષાના માણસો હશે. નગરસેવકોનું સન્માન ખાસ કરીને શાસકો જે અવાજ ઉઠાવ્યો છે, જે ડરતા નથી સત્તાથી, સત્તા પક્ષના આગેવાનોથી અને ભાવનગરની પ્રજાની જે ચિંતા કરે છે, ખરેખર લોકસેવકો એવા જ હોવા જોઈએ. જ્યારે ચાર નગરસેવકો બીજેપીના જે કરચલાપરા વિસ્તારના છે તેમણે અવાજ ઉઠાવ્યો, હોમ મિનિસ્ટરને પત્ર લખ્યો, ભાવનગરની જે પરિસ્થિતિ હતી, જે ભાવનગરની કાયદા કાનૂનની વ્યવસ્થા જે કથળી ગઈ છે એ માટે એણે રજૂઆત કરીને અવાજ ઉઠાવ્યો, એટલે અમને અમે સૌએ એમને અભિનંદન પાઠવ્યા.
તો આ હતી ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં સર્જાયેલી ઘટનાઓની સંપૂર્ણ વિગત. અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.